નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં પાણીની સમસ્યા અંગે મહિલાઓ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. Bhavnagar ના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં આવેલ રૂપા ફ્લેટ તેમજ આજુબાજુના વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી લો પ્રેશરથી પાણીનું વિતરણ કરવામાં આવતું હોય ફ્લેટની મહિલાઓ રજૂઆત માટે મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી. પાણી પ્રશ્ને ફ્લેટની મહિલાઓએ માહિતી આપી હતી.
એક મહિનાથી અમે પાણી માટે બહુ હેરાન છીએ. પાણી હાવ ઓછું આવે છે. એક તો સાવ ધીમું આવે અને એમાં પાછું અડધો કલાક જ આવે. અડધો કલાકથી વધારે તો એક મિનિટ પાણી નથી આવતું. હવે અમારે તેર ફેમિલી છે અમારા ફ્લેટમાં, તો તેર ફેમિલીને એક અડધા કલાકનું પાણી અને એ પાછું સાવ લો પ્રેશરમાં કેવી રીતે પૂરું થાય? પાણી પીવાનું ભરીએ ને તો નાવા ધોવાનું પાણી તો આવતું જ નથી. અમારે વારે ઘડીએ ટાંકા મંગાવવા પડે છે અને અમે ભાઈ બધા સામાન્ય કક્ષાના માણસો છીએ, અમારે રોજ ટાંકા પોસાતાય નથી. એટલે જો અમને પાણીની વ્યવસ્થા થાય તો વધારે સારું.
અને પાણી આવતું નથી અમારે ફ્લેટની અંદર, તો બહુ તકલીફ પડે છે. નાના
કેટલા સમયથી પ્રોબ્લેમ છે?
એક મહિનાથી એક મહિનાથી રહીએ છીએ તમે ઘણા વર્ષોથી, પણ એક મહિનાથી પાણીની વધારે તાણ પડે છે. તો પછી અમારે નાના નાના બચ્ચાઓ ક્યાં અમારે કપડાં ધોવા જવા, બધું કામ કેવી રીતના કરવું? બે ત્રણ દિવસે, ચાર દિવસે, એકાદો અઠવાડિયામાં એક મૂકો તો વાંધો, પણ ટેન્કર મૂકો. મહિનાના ચાર અમને ટેન્કરની માંગ છે અમારી, અમને કરી આપો.
Bhavnagar શહેરના વિવિધ વિસ્તારોમાંથી પાણી પ્રશ્ને ફરિયાદ જોવા મળી રહી છે.